નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે બારસો પચાસથી ચૌદસો અગિયાર, અને પછી છે ધાણા, જે છે એક હજારથી અગિયારસો એકાવન, પછી છે રાયડો, જે છે એક હજારથી અગિયારસો પાંચ, અને મેથી, જે છે એક હજારથી સોળસો બાર. અને હવે આગળ છે રાજગરો, જે છે એક હજાર વીસથી અગિયારસો બત્રીસ, બાજરી જે છે પાંચસો એકવીસથી છસો બે, અને જીરું જેનો નીચો ભાવ છે પાંત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે ચુમ્માલીસો એકત્રીસ. અને હવે છેલ્લે છે એરંડા, જે છે બારસો ત્રીસથી બારસો એંસી. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.